Ksira Formwear ફરીથી તમારા બધાના ડિમાન્ડ ઉપર નવી બ્રાનું સેગમેન્ટ લઈને આવી ગયું છે અને એ પણ બ્રોડ બેલ્ટમાં અને અંડર ઇલાસ્ટિકમાં, કે આપણે દર વખતે જે બ્રા બનાવીએ છીએ એ જ બ્રા આપણે બનાવીને લાવ્યા છીએ, કે નીચેના ભાગમાં તો કાપડ તમને મળવાનું છે, પણ મેઇન વસ્તુ શું કે નીચેનું જે સેગમેન્ટ છે એ તમને એકદમ બ્રોડ પટ્ટી મળવાની છે. સાથે આની અંદર જે શોલ્ડર બેલ્ટ છે એ એકદમ તમને બ્રોડ મળવાનો છે, સાથે એડજસ્ટેબલ મળવાનો છે અને બેલ્ટ પણ તમને કોટનનો મળવાનો છે. કપ સાઇઝની વાત કરીએ તો આ ડી કપની સાઇઝ તમને મળવાની છે. વચ્ચે ક્યાંય પણ સિલાઈ નથી મળવાની, એટલે તમે ટી શર્ટમાં અને કુર્તીમાં આરામથી વિયર કરી શકો છો. સાઈડ સેગમેન્ટની વાત કરીએ તો સાઈડ સેગમેન્ટ પણ આપણે એકદમ બ્રોડ આપેલું છે, એટલે ફ્રન્ટ અને સાઈડથી તો ફૂલ કવરેજ કરવાનું છે. પણ એના બેક સેગમેન્ટની વાત કરીએ તો ચાર હુકનું સેગમેન્ટ આપેલું છે, એટલે ટોટલ આમાં આપણને ચાર હુકનું બેક તો સેગમેન્ટ મળવાનું છે. સાથે છ કલરનો ટોટલ આપણે આનો ચાર્ટ બનાવ્યો છે. એક કલર મેં તમને ઓપન કરીને બતાવ્યો અને પાંચ કલર આપણે ડિસ્પ્લે કર્યા છે, પણ અમે તમારા માટે દર વખતે આની અંદર ન્યૂ ન્યૂ કલરનું અપડેશન લાવશું. સાથે સાઇઝની વાત કરું તો 32થી લઈ અને 40 નંબર સુધીની તમામ સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. તો જે કોઈ બહેનો અમારા શોપને વિઝિટ કરવા માંગો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઈલી વિડીયો જોવા માંગો છો, અપડેટ જોવા માંગો છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે અમારા Instagram પેજને પણ ફોલો કરતા જજો.